નમસ્કાર મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ એક એવા પવિત્ર ધામે જ્યાં માત્ર ભક્તિ નહીં પણ શક્તિનો પણ વાસ છે. હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ચોટીલા ચામુંડા માતાજી મંદિરની, જે ગુજરાતના સૌરાષ્ટ્ર વિસ્તારમાં રાજકોટ અહમદાબાદ હાઈવે પર આવેલું છે. ચોટીલા નગર એક નાનું પણ ભક્તિમય સ્થળ છે, જ્યાં દરરોજ હજારો ભક્તો માતાના દર્શન માટે આવે છે. મંદિર પર્વતની ટોચ પર આવેલું છે અને ત્યાં પહોંચવા માટે આશરે 120થી વધુ સીડીઓ ચઢવી પડે છે. સીડીઓ ચડતા ચડતા ભક્તો જય ચામુંડા માતાજીના જયકારા કરતા જાય છે અને સમગ્ર પર્વત ભક્તિભાવથી ગુંજી ઉઠે છે. માતાની કથા. પુરાણોમાં વર્ણન છે કે ચામુંડા માતાજી એ મહિષાસુરના દૈત્યવંશનો નાશ કર્યો હતો. તેમણે દુષ્ટ ચંડ અને મુંડનો સંહાર કર્યો અને તેથી માતાનું નામ પડ્યું ચામુંડા, એટલે કે ચંડ અને મુંડને સંહાર કરનાર દેવી. એ પછી માતાજીએ ચોટીલા પર્વત પર નિવાસ કર્યો અને ત્યારથી આ સ્થળ શક્તિપીઠ તરીકે જાણી શકાય છે. મંદિરનું મહત્વ. ચોટીલા મંદિર માત્ર પૂજા માટે નથી, પણ તે ભક્તોને શક્તિ, શાંતિ અને આશા આપતું સ્થાન છે. અહીં આવતા દરેક ભક્તને લાગણી થાય છે કે માતા તેમની બાજુમાં છે, તેમને રક્ષણ આપી રહી છે અને આશીર્વાદ આપી રહી છે. નવરાત્રી દરમિયાન તો ચોટીલા નગર દીપોથી ઝગમગી ઉઠે છે. રાત્રે દીવા, ધૂપ અને ઘંટની ધ્વનિ વચ્ચે ચામુંડા માતાના જયકારા ગુંજે છે. આ દૃશ્ય એટલું દિવ્ય હોય છે કે એને શબ્દોમાં વર્ણવી શકાતું નથી. ચોટીલા પર્વતનો દૃશ્ય. જ્યારે તમે પર્વતની સીડીઓ ચડતા હો ત્યારે નીચે આખું નગર દેખાય છે. સવારના સમયે જ્યારે સૂર્યોદય થાય છે ત્યારે આખો ચોટીલા પર્વત સોનાની જેમ ઝળહળે છે. ભક્તો માથું નમાવી જય માતાજી બોલતા જાય છે અને એ ભક્તિભાવ દરેકના હૃદયને સ્પર્શે છે. મહાપ્રસાદ અને ભક્તિભાવ. મંદિરની નજીક પ્રસાદ માટેની વ્યવસ્થા છે, જ્યાં ભક્તોને ખીચડી, શાક, રોટલી અને પ્રસાદ મળે છે. ભક્તિ અને સમર્પણનો આ ભાવ ચોટીલા મંદિરને અનોખું બનાવે છે. વિશ્વાસની વાતો. એવું કહેવામાં આવે છે કે અહીં આવતા ભક્તની મનકામના માતા જરૂર સાંભળે છે. કેટલાક લોકો તો સીડીઓ પગે ચઢી પ્રણામ કરવા આવે છે, કોઈ માથા પર કાંઠો લઈને ચડે છે અને દરેકના ચહેરા પર માત્ર એક આશા હોય છે.
માતા અમારું કલ્યાણ કરે. ચોટીલાનો ઇતિહાસ અને આજનું ધામ. કહેવામાં આવે છે કે ચોટીલા એક સમયે સુરભીપુર નામે ઓળખાતું હતું. પછી અહીં ચામુંડા માતાનું નિવાસ થવાથી એને ચોટીલા નામ મળ્યું. આજે ચોટીલા ધામ માત્ર સૌરાષ્ટ્ર નહીં, પણ સમગ્ર ભારત માટે શક્તિનું પ્રતીક બની ગયું છે. દરરોજ અહીં આરતી, પૂજા, ધૂપ અને ઘંટનાદ વચ્ચે ભક્તો પ્રાર્થના કરે છે અને જે કોઈ પણ ભક્ત અહીં એકવાર આવે છે, તેને આ સ્થાન ફરી ફરીને આવવાનું મન થાય છે. અંતિમ ભાગ, ક્લોઝિંગ નરેશન. મિત્રો, ચોટીલા ચામુંડા માતાનું મંદિર એક એવી જગ્યા છે જ્યાં પહોંચી આપણે આપણી મુશ્કેલીઓ ભૂલી જઈએ છીએ, માત્ર માતાના ચરણોમાં શાંતિનો અનુભવ કરીએ છીએ. માતા ચામુંડા સૌના દુઃખ હરજો, સૌને આનંદ આપજો. જય ચામુંડા માતાજી.